ઓગણીસો ને ચુમ્માલીસ અને પિસ્તાલીસના સમયમાં ગુજરાત માટે ખૂબ જ કપરો કાળ રહ્યો હતો અને બીજા વિશ્વયુદ્ધની અસર તળે બંગાળના ભૂખમરાની અસરે સમગ્ર ભારતમાં ભરડો લઈ લીધો હતો. એટલે ગુજરાતમાં એ જ કારણોસર જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ પર કંટ્રોલ ભાવ લદાયેલો હતો. વડોદરા રાજ્યના સુબા સીતારામ ગાયકવાડ તે જ અરસામાં તેમના તાલુકાના ગામ ભાદરણ આવ્યા અને અનાજના વેપારીઓની અગત્યની મિટિંગ બોલાવી, જેમાં તે ગામના અગ્રણી એવા વેપારી પ્રભુદાસ શિવાભાઈ પટેલ અને વગેરેને ભારપૂર્વક જણાવ્યું કે બંગાળનો ભૂખમરો આપણા રાજ્ય સુધી આવી ન જાય તે માટે અનાજના વેપારીઓ જાગૃત રહે, તે માટે આજુબાજુના રાજ્યો કે જ્યાં સુધી વધુ અનાજ પાકતું હોય ત્યાંથી આપણા રાજ્યમાં લાવવા પ્રયત્ન કરે અને ભાદરણ તાલુકાનું અનાજ તાલુકા એસોસિએશન મર્ચન્ટ્સને જ મળે અને તે જ ગામડાઓમાં વેચી શકે તેવો બંદોબસ્ત તેમણે કર્યો. અને આ પછી તેમણે બાજુના સ્ટેટ એટલે કે પ્રભુદાસે બાજુના સ્ટેટ એટલે કે ખંભાતના સુબા સાથે મળીને તેમણે બધી વાતચીત કરી. એટલે તેઓ ખંભાતના જે સુબા હતા તેમણે એક ટ્રક જેટલા ઘઉં આપવા માટે સંમત થયા અને રાત્રે જ મજૂરો મોકલી પ્રભુદાસે અનાજ મંગાવી લીધું. તેનો વેચાણ ભાવ તે જ સમયે ચૂકવી દેવાનો હતો, પરંતુ વડોદરા સ્ટેટના અમલદારોએ તેમાં ઘણો સમય લગાડી દીધો. એટલે આ તરફ ખંભાતના અમલદારોનું પૈસા જલ્દી ચૂકવી દે એવા દબાણ આવવા લાગ્યા. એટલે પ્રભુદાસે નિર્ણય લીધો કે આવેલી ટ્રક છે એમાંથી જ ઘઉં વેચવાનું શરૂ કરી દીધું, કારણ કે ગમે તે કરીને તે ખંભાતના જે સુબો હતો એને પૈસા આપવાના હતા. હવે આ બાજુ કેટલાક જે વિઘ્ન સંતોષીઓ હતા તેમણે તરત જ વડોદરાને અરજી કરી દીધી અને એક સાથે પ્રભુદાસ ઉપર છ જેટલા કેસો ચલાવી દીધા અને વળી અનાજના સ્ટોકની લે વેચ પર સ્ટે મૂકી દેવામાં આવ્યો. એટલે પ્રભુદાસે રોકેલા પેટલાદના વકીલે પણ હાથ ધોઈ નાખ્યા અને જણાવ્યું કે આમાં કોઈ જ દલીલ કામયાબ નહીં થાય, એટલે આમાં કંઈ જ થશે નહીં. હવે પ્રભુદાસને તો જેલમાં જવાનો પ્રસંગ ઊભો થઈ ગયો. ઉપાયના બધા જ દરવાજા બંધ થઈ ગયા અને તેઓ અત્યંત નિરાશ થઈ ગયા, કારણ કે તેઓ તો સેવા કરવા જતા હતા, પરંતુ તેમની ઉપર લોકોએ કેસ લગાવી દીધા. એટલે છેવટે ઓળખાણ કાઢીને બચી જવા માટે પ્રયત્ન કર્યો અને તેમના ગામના ભાઈલાલભાઈનો સંપર્ક કર્યો. એટલે તેઓ ગાયકવાડ સ્ટેટમાં સરકારી નોકર હતા અને તેમણે આખી વિગત જાણી અને પછી એમણે કહ્યું કે પ્રભુદાસ, આમાં પણ મારું કંઈ ચાલે તેમ નથી, હવે ખાલી ભગવાનનો આશરો લઈએ. અને એમ કરીને તેમણે કીધું કે અમારા સ્વામિનારાયણના મોટા સંત શાસ્ત્રીજી મહારાજના શિષ્ય યોગીજી મહારાજ અહીં આવવાના છે, તો જો તમારી મરજી હોય તો તેમને વાત કરીએ. એટલે કાયદો તો કડક છે, તેથી ઓળખાણ કે આંખની શરમ કામ નહીં લાગે, એટલે હવે ભગવાનમાં વિશ્વાસ રાખીએ. અને પ્રભુદાસને તો કોઈ પણ હિસાબે આમાંથી છૂટવા માગતા હતા, એટલે તેમણે કોઈ જ દલીલ વિના વાત સ્વીકારી લીધી અને બંને બોચાસણ આવી પહોંચ્યા. અને તારીખ સત્યાવીસ નવ ઓગણીસો ને ચુમ્માલીસનો દિવસ હતો અને ભાઈલાલભાઈ એ પ્રભુદાસની ઓળખાણ આપીને વિગત જણાવી કે અમને આ રીતે કેસ લાગ્યો છે અને ખોટી રીતે લાગ્યો છે, અને કારણ કે પોતે તો સેવા કરવા જતા હતા. અને યોગીજી મહારાજે એમની પ્રસન્ન લાક્ષણિકતાથી સૌથી પહેલાં તો પ્રભુદાસને ધબ્બો આપી દીધો અને પ્રભુદાસ પગે લાગતા તો રડી પડ્યા અને નિરાશ થઈ ગયા. પરંતુ યોગીજી મહારાજે હિંમત આપતા કહ્યું, સૌ સારું થશે, શ્રદ્ધા રાખજો અને ભગવાન ભળશે અને સ્વામિનારાયણનું ભજન કરજો. અને આ આશીર્વાદ લઈને તેઓ ઘરે ગયા. અને પછી જ્યારે કોર્ટમાં મુદ્દત આવી ત્યારે વકીલે પૂછ્યું કે કોઈની ઓળખાણ લાગવગ લગાડી છે? તો પ્રભુદાસે તરત જ કહ્યું કે લાગવગ તો એક ભગવાનની અને ગુરુની લગાડી છે. તેમને આશીર્વાદ પછી ખૂબ શાંતિ વર્તી હતી. અને વકીલને લાગ્યું કે આ ભગતને તો હવે જરૂર જેલ થવાની. જ્યારે સુનવાણી થઈ ત્યારે જજે સમગ્ર કોર્ટ સમક્ષ પ્રભુદાસની સખત શબ્દોમાં ઝાટકણી કાઢી અને પ્રભુદાસ તો મનમાં ને મનમાં સ્વામીને એટલે કે યોગીજી મહારાજને સંભાળતા રહ્યા. અને અંતે ચુકાદો મળ્યો કે બસો રૂપિયા દંડ ભરી દો અને કોર્ટ છૂટે ત્યાં સુધી આસાન કેદ ભોગવી લો. અને આ ચુકાદો જ્યારે થયો ત્યારે આખી કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો અને દરેકના મોં પર અત્યંત આશ્ચર્ય તરી આવ્યું કે આજ સુધી આ જજે કોઈ પણ કાળા બજારમાં પકડાયેલા કે શંકાસ્પદ વ્યક્તિને આટલી હળવી સજા કરી નહોતી. આમ યોગીજી મહારાજના આશીર્વાદથી તેમને સોળીનું દુઃખ હતું તે કાંટે સરી ગયું અને હજારો રૂપિયાની નુકસાની અને કડક કેદમાંથી ઉગરી ગયા અને વળી અનેકને આશીર્વાદમાં શ્રદ્ધા પેરતા પોતે કારણભૂત બન્યા.